જય મા વાનોટી સિકોતર મા મહાકાળી માં આશાપુરામાં શામળાજી. હર હર શંભુ. જય મહાલક્ષ્મી માં. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ ગં ગણપતે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. હર હર શંભુ. કષ્ટભંજન દેવ જલારામ બાપા, શ્રી શ્યામ મારા કાનુડા. જય શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. ઓમ વિષ્ણવે નમઃ, મહાલક્ષ્મી નમઃ, વિષ્ણવે નમઃ, મહાલક્ષ્મી નમઃ. શ્રી ગણેશાય નમઃ, રિદ્ધિ સિદ્ધિ વિનાયકાય નમઃ. હે ગોવિંદ હે ગોપાલ. જય માતાજી બધાને, જય ખોડિયાર. ટેન ઓ ક્લોક થવાય. બે જ એસી.
નહીં મારા.
પેલું લીધું શું પકડ મારું પેલા પાસે તમારા પાસે? હા, ઓહો, આવું તો આજે ટાઈમ સાથે હે. કોણ શું મૂકીને ગયા છે? એવું? એટલે આયા તમને તો બહુ. તમે સચ કીધું એમને કે આવું નહીં ચાલે એવું? હા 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 હા. તો એટલે જોઈન્ટ વાળું છે ને બધું? હા, થોડુંક છે કામ પર આટો મારીશ પકડ માટે. હા હા.
જય માતાજી. સવારના બધાને જય ખોડિયાર, જય માતાજી.
મને શું લીધું ત્યાં? હજુ લઉં છું
એસ એસ.
આપણે તકલીફ હોય ને આપણા જીવનમાં તો આપણા ભગવાન પાસે રડવાનું. રડવાનું એટલે આપણી અરજ કરવાની એમ કે રડવું આપણે કોને, આપણી મા પાસે રડી શકીએ કે માં હું તકલીફમાં છું એમ.
તો કે છે મેં બનવાનું કરી દીધા.
તમે એસ એસ કીધું હતું. અરે સાયન્સ
આજે આજે આ પેલી એક્ટિવિટી આવવાની છે. ના, તું આજે એસએસ કાલે સાયન્સ આજે.
લો ચાલો હેડો.
આવ્યો. ભગવાનની સામે રડવાથી શું થાય છે? તો શું થાય છે ભગવાનની સામે રડવાથી? ભગવાનની સામે એ જ માણસ રડે છે જે ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે. હવે વ્યક્તિ શુભના સમયે પણ ભગવાનની સામે રડે છે, કારણ કે ભગવાને તેમની ઈચ્છા પૂરી કરી છે, જેથી ખુશીના આંસુ આવી જાય છે. આ ઉપરાંત જે વ્યક્તિ દુઃખી હોય છે તે પણ ભગવાનની સામે રડે છે. એ વ્યક્તિને પૂર્ણ વિશ્વાસ હોય છે કે ભગવાન તેમના દુઃખ દૂર કરશે. ભગવાનની સામે રડવાથી મનુષ્યનું ભાગ ખુલે છે અને મનુષ્યના દુઃખનું નિવારણ થાય છે. તે મનુષ્યને પૂરો વિશ્વાસ હોય છે કે ભગવાન તેમની ઈચ્છા પૂરી કરશે. ભગવાનની સામે રડવાથી તેમની કૃપા મનુષ્ય પર વરસવા લાગે છે. એટલે આપણે એ રીતની ભક્તિ કરવાની. આપણે
મારથી દર્શન કરીએ છે ને એ દીકરા ખર્ચા થાય.
હા,
ચાલુ કરી કે નહીં?
કર્યું કર્યું.
હે?
અરે કર્યું.
Ganga is from Brahmaputra and was made, made, made up of Ruby.
પેલો
Estimated to be. Ganga Ganga Estimated Forty
શું?
Page
બહુ અંધારું થાય ને.
આ તો બહાર જ કરે છે. સવારે આવી જાય
The area of is two four
હેન્ડલ કરતો છે પણ જે ફરીને આવતો છે તો અહીંયા.
three thousand two hundred forty-six.
પપ્પાની તો તારું કબૂલ છે.
એને સમજાઈ ગયું. હવે મને નહીં બરાબર.
The area of India is thirty-six point six lakh square miles. It is
મંથન, અહીંયા જાઓ.
forty-two point
અહીંયા જાઓ.
uh, cut.
અહીંયા જાઓ. હું
અહીંયા
અહીંયા જાઓ.
યાદ અહીંયા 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 પેલું બધું છે.
તમને ખીલ્યો નાખીને બેહાડીશ. અહીંયા જાઓ, હજુ કોઈ ખીલ્યો.
રાતે તક ઠંડી લાગે તો કેટલી વાર ઊભો થાય, ટાઈમ ન થાય.
આંગળીથી કરી રોપી દો છો ને.
તારા
ના ના, તમારા ડબ્બો ઘસી દે.
હું તો વાત
સાચી વાત છે, સાચી વાત. મોડે કરી દીધી. હા, પેલી છે ને ઓફ થઈ ગયો હતો, પછી હું આવીને જોયું તો શું મળતું
જય માતાજી. વિશ્વાસ એટલે શું? સાદી સમજણમાં દાણા નાખવાનું ભૂલી જાઓ છતાં પણ પંખી તમારા આંગણે ઊભા રહે, બસ આનું જ નામ વિશ્વાસ. એટલે એમને આપણા પર વિશ્વાસ છે કે મને કંઈક નાખશે એવું, એટલે એનો મતલબ વિશ્વાસ કોને કહેવાય એમ. આપણે કોઈ આપણા ઘરે ગાય આવતી હોય, આપણે કદાચ એને આપવાનું ભૂલી ગયા પણ તે છતાંય આવે, એને વિશ્વાસ હોય છે કે અહીંયા મને મળશે. એવો જ આપણે આપણે વિશ્વાસ મા પર હોવો જોઈએ. એવો વિશ્વાસ રાખવાનો જરૂર છે કે માં અમુક આપણા કામ નહીં કરતા હોય એવું તમને લાગે. હલો, બસ ઘરે શું નીકળું છું હમણાં માંજલપુર બાજુ. માંજલપુર કઈ જાવ છો તમે? કેમ કેમ એવું? હો, આવતા નહીં મારા જોડે. હું લગન છે તો થોડું બોલાય જ મને કે તારે આવવું પડે કે જો એટલે પૈસા આવે જ ભાઈ, પણ એટલે છે જરૂર છે મારે તમને.
અર્જન્ટ કશું નહીં, પેલા લોકો કામ કરી રહ્યા છે પરાસખાના વાળા. તમને ખાલી કહે ને ભાઈ આવું નહીં ચાલે, આવું કરો બસ. હમ મારે હવ તો મેં બસ આ તૈયાર જ છું. સારું, એટલે ઓકે. હા. જો, જીવનમાં બધું બહુ આપણે સમજવા, હું નાનો છું પણ હું તમને કહું કે કોઈ વ્યક્તિ હોય, જેમ કે હમણાં તમે પાછળ સોંગ સાંભળી રહ્યા છો, હિન્દી સોંગ છે, બધું મનોરંજન સાચું. એ ભાઈ જે વગાડી રહ્યા છે ને એ દાદા છે, એમને પેરાલિસિસનો એટેક આવી ગયો છે, ઉંમર વધારે છે, પણ આવા રોમેન્ટિક ગાયનો સાંભળે. બોલો, અત્યારે ભગવાનનું સાંભળવાનું કે આવું બધું સાંભળવાનું? મને હું જ્યારે લાઈવ થયું ને ત્યારે આવું કરે છે. કંઈ નહીં, આ તો કીધું તમને કે અમુક ઉંમર થાય ને એટલે અમુક વસ્તુ તમારે થોડુંક ત્યાગીને માતાજીને ભક્તિ કરવાની, મતલબમાં આમ તો હંમેશા કરવી જોઈએ, પણ આ બધું કામનું નથી. ભગવાનનું કામ કરો તમે. તો થોડુંક મારે લાઈવમાં ડિસ્ટર્બ થાય એટલે મેં વાત કરી લીધી, થોડુંક મનોરંજન અને સમજી જાઓ તો સારું કે આપણે બી કંઈક જીવનમાં આવું કંઈક કરવાનું. બધાના શોખ હોય, બધી વાત સાચી, પણ અમુક એજ પછી આપણે ભગવાનને થઈ જવું એવું નક્કી છે ને. આમ તો હંમેશા જ રહેવું, પણ સમજાય તો સારું. ચાલો, જય માતાજી. દાદા તરફ વધારે મૂળમાં આવી ગયા લાગે. જય માતાજી.
तीन हजार।